માં ગાડી લેવા જવાનું હોય ને આ તો ઊંઘી જાય. કાકા.
અરે, શું છે?
ગાડી લેવા લીધા.
ગાડી લેવા તો જવાનું છે, પણ તું આવ્યો છો ટીમ કેમ?
હું આમ જતો.
હા, તો પાણી પર લાઈટ લોટો લોટો લા. આ સરુની મશે પડતા હેડ હેડ લઈ જઈએ, મોઢું બુઢું ધોઈ દઉં પછી જઈએ. આ બૂટ નું બૂટ સારું છે, કૂતરો બૂતરો ખેંચી નહીં ગયો. આ બેટી શોધ આયા બૈના ગોળી હેડતા હેડતા.
કાકા, આમ જતો હું.
તે એમ કાંઈ જતો?
બે કૂતરો બે લાતો ને સો આજે.
કે તારી જિંદગી કૂતરા જેવી જ છે.
કાકા, ગાડી લઈને આપણે હનુજા જવું.
રણુજા નહીં, પેલા બેટી હેડ તો શીખો. આ બૈના ગોળી હેડો છો, લચક મચક ચાલ રાખી દે, હેડ તો શીખો.
ના કાકા, હનુજા જઈએ આપી બે.
પેલા તું જોયું છે?
તમે નહીં જોયું?
હું તો બધું બધું ફરી વળેલો છું.
હા, મેં ફર્યા નહીં હજી.
તાન બધું લે તાન આપણે હું ઉભો રહું, હું મેહુલભાઈ ફોન કરું એ જ ને. આ ઉધરો થઈ તારામ ને તારામ તો કે તાન. હલો.
બોલો.
અરે મેહુલભાઈ, પેલી ગાડી લેવા જવાનું, હું હારું ઊંઘી ગયો, છોકરા આવીને યાદ કર્યું તો જવું નહીં?
જીએ તો જવું હોય તો.
હા, તો ટાઈમ ઘેર આવો તાન, હેડો.
એ હારે તો હું તમારા ઘેર આવું તાન.
હા, તે કેટલી વાર ટાઈમ લાગશે?
હમણાં હાલ જ આવું છું, વાર નહીં થાય.
હારું હેડો તાન, આવો તાન હો.
એ હારે તો.
હા, લે જો મેહુલભાઈ આવું છું.
હા.
તે મેહુલભાઈ અંગાત લેવા પડી ગઈ યાર.
ઓહો, લઈ
મેહુલભાઈ હોય તો આપણે ઠીક રહી યાર, નકા તો પેલા મહેશભાઈ ફરી ગયા, આપણે તો પેલો થઈ જાય કે.
ઓહો. ઓહો.
એટલે આને હું કહું, મારા પાસે લાખ રૂપિયા જેવું જ પડ્યું છે, એટલે લોન મહેશભાઈ કહેતા હતા કે કોન્ટેક્ટ કરીએ, કાગળે બાગળે બધો લઈ લેવો પડશે.
હા. હો.
આમ ફેવરેટ કરો ને.
ઓહો.
મહેશભાઈ વેચવાની છે ને તે ગાડી ઉઠાઈને ભરાઈ જ દેવાની જાત.
કોણ બોલવા લ્યા? જો કાળ મોટા પાછળ.
ઓ કાળમુઠા.
મેહુલજી આયા.
મેહુલ લ્યા.
ઓહો.
બેહો બેહો.
બોલો, આપડે ગાડી લેવા જવાનું હતું.
તે લેડો જવું નહીં?
તે જઈએ તાને હેડો.
જવું હોય તો જઈએ હેડો તાર.
આ કાળ મોટા અંગાત લઈ લેવો.
ઓહો, લઈ લઈએ. પણ લેવો નહીં લેવો?
આનો આમ તો લઈ લ્યો ના હોય તો.
હા, તો લઈ લે હેડો.
અંગાત તો ઠીક રહે કે.
ઓહો, એની ગાડી લેવાની એટલે પાછી.
ગાડી તેને બતાવી દીધી છે.
હા.
પણ એને લેતા જઈએ એમ.
હા, તે લઈ જઈએ.
તો રહેવા તમે ફાઇનાન્સ વાળા બાયનાન્સ વાળા મહેશભાઈ બોલાવું તો વળી કાગડે બાગડે થઈ જાય.
પેલા કેટલા હાલવાના પૈસા?
લાખ રૂપિયા પડ્યા છે, ઘર કરે વધ્યા છે, તે હાલવાના છે.
હા.
અને બીજી લોન કરીને લોન વાળા આપી દે છે. પણ કાર મોટો ના ફેવરેટ ખબર હે ને, ભાદરવી પુણ્યમાં આવે તે અંબાજી રૂટ પર મેળવા છે.
હા. ના ફેરવે તો આપણે તોડી નાખવાનું, ના ફેરવે.
પ્રોબ્લેમ અમૂલી તોડી નાખું ના ફેવરેટ.
ફરજીઓ મારજે પાછો.
નકા તો ખેંચાઈ જાય યાર, મહિનો જ રહ.
હા.
હા.
લેવા તાન હેડીએ.
લેડો તાન.
વધારે આ રસ્તો સીધા. તમારો કોઈ વિચાર છે?
જવાનું છે ને?
તો મારે વિચાર તો છે જવાનો, પણ આ ધોકું લઈને ચાલશે?
હા. ધોકું લઈ કેમ તમારું થયું?
હા, મારી યાર ઉંમર ના થઈ, 70 વર્ષ થયો.
હા, તે હેડાતું નહીં હોય.
અરે મારા પહાણ જન્મ્યો હતો એટલા નાનો હો.
હા, તે ગાડી લાવવાના, ગાડી લઈને આવવાનું.
ના, ગાડી લઈને તો નહીં જવું, આ છોકરો ફેવરે થયું તો આપણે હેડ તો આમ થોડું સારું રહે.
હા, જે હેડતા તો સારું.
તો જો કે શેઠિયા તો કેવા ઊંઘ્યા છે, નુકસાન પડ્યું છે તો એ ઉઠાડજો મેં એવું હેડજો.
ઓહ મહેશ,
ઓ, ઉઠો ઉઠો ઉઠો.
કાળ મુઠા તો આયો અત્યારે કયા બપોરે ઊંઘવા દે કે બે મેળ
આહો
ઓહો,
હા, પેલી ગાડીનું લોહી પીધું તમે અનાર આલ્યું ને તાણ.
આ કાળ મુઠા એ તે અત્યારે મને ઊંઘવા નહીં દેતો. હોજે અવાય કે હવારે અવાય, અત્યારે બપોરે અવાય.
ના, પણ પેલા ફાઇનાન્સ વાળાને બોલાવીને યાર કાગળે થઈ જાય કે તો વધુ ફાઇનાન્સ આ ચોકન આવું.
ઓહો, પણ ગાડી હોય નહીં, પણ નવા ઘેર પડી હે.
હા, તે જીએ તમે એકમ બોલાવી દો ગાડી વાળા પાંચ જીએ, આપણે ગાડી પડી જાય ને એકમ, બરોબર?
ઓહો,
અને જઈને પછી ફાઇનાન્સ વાળાને બોલાવો, ત્યારે ફોન બોન કરો.
હા, ને કોઈ આઈકન તો હું જ હોય ઊંઘવા માટે જ આવું.
જો તમે એમ કરો, તમારા લાખ રૂપિયા અમે આલી દઈએ, બરોબર?
હા હા,
અને તમે બીજા પૈસા ફાઇનાન્સ વાળા પણ ડાયરેક્ટ લોન કરીને લઈ લેજો, બરોબર? લો તમે ગણી લો.
હવે તો લાખ રૂપિયા ગણી લી. હાલો,
ના, પૈસાનું કોમ થઈ યાર, ગણેલા હારા
લાખ રૂપિયા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને. હવે આપણે જો આ લાખ બોનું ગણો તો હોય ને, કિંમત ગણો તો હોય, હવે તમારે લાખ રૂપિયા તમે લોન વાળા પાસેથી ડાયરેક્ટ લઈ લેજો.
હા
તમે બોલાવી દો, અમે સહીઓ બહીઓ કરી દઈએ છીએ.
હા, એટલે લાખ આવે એટલે લોન કેટલી કરવાની તમારે?
લાખ નહીં તમે.
લાખની જ લોન કરવાની એમ ને?
હા,
તે કશો હતો નહીં, લોન તો અમારે કલ્પેશભાઈ છે ને એમ બોલાવું તે એટલે લોન તો તરત ગાડી ફોટો પાડશે ને તમારા આધાર કાર્ડ નો ને એ બધો ફોટો પાડશે ને.
ઓહો, હા, તો એમ કરો, કલ્પેશભાઈ ને ફોન કરી દો, મારા ફોનમાંથી જ ફોન કરી દે, એટલે મારામાં નંબર જ મારે ફોન કરતો ફાવે. લ્યો.
હા, કરી દો. હલો, આપણે ગાડી પર લોન કરવાની એમ
બોલો. અરે થઈ જાય હેડો.
તો તમે આવો તા ને એ પાર્ટી આવી જજો કણ
હા, તે આપણી ઓફિસે નીકળાવી જો.
ઓફિસે, પણ ગાડી ઘેર પડી છે એટલે ઘેર તમે આવી જાઓ ને.
એવું છે એમ?
ઓહો, તે મારી લોન નથી કરી યાર, એટલે ગાડી વેચી મારી એના ઉપર જ કરવાની છે.
ઓહો. હા.
ઓહો, તે આપણું ઘર તો તમે જોયું જ છે ને.
હા, જોઈ જોઈ.
હાર તે તાન તમે આવો, હું ઓન બેહારી રાખું તાન હોય
હા, રેડો આવ રેડો.
લઈ રે આવું છું.
હા, તો બેહો તાન.
આ કાંઈ મોટા હપ્તો ભરજે પાવો ને ખેંચાઈ જવા પાછી.
આપતો ને જબર ભાઈ
એ 10,000 રૂપિયા હપ્તો આવજે નહીં, 2,000 રૂપિયા આવો બાઈક.
ઓહો, રાખજો.
એ તો અમે ભાઈ ભરશું.
ઓવા પાવું પછી સાહેબ ને કગળવાન ના થાય ઓમ.
સાહેબ ને નહીં કાકા,
અને જો હું વચ્ચે મેહુલભાઈ વચ્ચે રહ્યો ને તો મેહુલભાઈ કહી દેવાનું સાક્ષીમાં તમારે સહી કરો ને તો કે જો ના ભરે ને તો તારે ગાડી બતાવી દેજે, ખેંચી દઉં, મારે કોઈ લેવા દેવા નહીં, મેહુલભાઈ લેવા દેવા.
હા,
એ તો ના કહેતા કે
એટલે મેહુલભાઈ સહી કરશી.
આપતો ના પડે ને તો ગાડી બાડી પાછી કરી લે હું પાછો.
બે હપ્તા બે બે હપ્તા હોય પછી ત્રીજો ના ભરી તો ખેંચાય, એનો ના ખેંચાય
એ અત્યારે નિયમ થઈ ગયો, બીજા હપ્તે ગાડી ખેંચી જ લઈશ.
તાન
એવું.
હોય એટલે પેલો કમ્પ્લીટ ભરવાનો, બીજા બે અંગાત ભરવાનો બરોબર. પણ તમે ના ભરો ને તો પછી ગાડી ખેંચી લે, પેલો મેહુલભાઈ ઉપર ફોન આવશે.
આમાં મેહુલભાઈ કે મેહુલભાઈ તમે ફોન કરશે તમે નહીં ગોઠો ને તો મેહુલભાઈ તરત ફાઇનાન્સ વાળા ઘેર બોલાવશે.
અમે તો ભાઈ ગયા છીએ એમ તો.
હા, તે પણ ફેવરજી.
ફાઇનાન્સ વાળા બે જણા આવશે અને મને ફોન કરશે કે તને તમારા ગામમાં ગાડી આવે, પણ હું તો કહી દઉં તમે ત્યાં લઈ આવો, હું તો હાલ દઉં, મારા પૈસા તો મળી ગયા છે. એટલે તમને કહી દીધા ભરજો પાછા.
હા, રેડો તાન ઘણી વાર વાર જોવો. ચલો ચલો, ટાઈમ કીધો.
ટાઈમ આમાં હાલ આવતા જશે, અડધો કલાક તો અહીંયા વિસનગરથી આવતા વાર થાય ને.
એવો? હા, રેડો તાન હો.
હાર બે
બેહો તાન.
ભાઈ, એ લોન કરાવી દે.
બોલો. એ અમારી હો ગાડી.
તમારી છે?
ઓવા.
હા.
લે ઘેર લઈ જાઓ, માં કાકો નહીં. કાકા લોના આવી છે.
હો. તો બેહો દે તાન, તું આગો બેસ.
આવો.
બેહો બેહો. આપણો આ ગાડી પર લોન કરવાની છે લાખ રૂપિયા, બરોબર?
હા.
તે કેટલી થશે આમ?
મહેશભાઈ વાત નહીં કરી?
મહેશભાઈ વાત કરી હતી તે લાખ રૂપિયા કરવાની છે.
હા.
એટલે લાખ થશે આમ?
થઈ જા લાગતો.
હા, તે કશું વાંધો નહીં, તમે ગાડી બાડી ફોટો બોટો પાડી લ્યો અને આપણે લોન કરીને અને મહેશભાઈ ખાતામાં નાખી દેવાના છે.
હમ. એવું છે?
ઓ, મહેશભાઈ બીજા લાખ આલી દીધેલા છે.
હમ. હા, મહેશભાઈ, હું ફોન તો કરી જવું કીધી હે.
હા, તો ફોન કરી દો.
ચાલો.
હા બોલો.
છોકરા હતા?
હું બહાર જેલો.
એવું છે એમ? હવે ઓન ઘેર આવ્યો તો ને?
કના પેલા લોન કરવા ફોન કરી એમ ઘેર.
ઉવા ઉવા.
હા તે હું નહીં, પણ આપણે અડધું પેમેન્ટ આવી ગયેલું અને અડધું મારા ખાતામાં ટ્રાન્સફર કરવાનું છે.
એવું છે? એટલે લોન કેટલી કરવાની એમ?
લોન કેટલી તા હોળ છે, હોળ મોડલ.
એવું છે?
ઓહો.
લાખ આસપાસ થઈ જાય.
હા તે એટલી જ કરવાની, હવે બીજું પેમેન્ટ આલી દીધેલું.
એવું છે?
ઓહો, તે તમે ગાડી જોઈને તો લોન કરી દો ને, એમાં સાક્ષીમાં પેલા મેહુલભાઈ બેઠા છે, ઈવન સહી કરાવી દેજો.
એવું છે?
ઓહો.
હા હા હા, પેલા ફોટા ફોટા પાડી જોઉં હું, હેડો.
હારું.
ફોટા બોટા પાડી લ્યો, પછી બધું લખી દો અમારે, બરોબર?
હમ. હા, હેડો, હું ફોટા ફોટા પાડું, હેડો.
ગાડીનું બધું ઓકે થઈ ગયું ને?
Complete complete.
હા, તે નોમ બોમ તૈયાર, બધા ડોક્યુમેન્ટ આલી દઈએ મેં.
હા. કોણ નંબર લેવાની?
મારા નોમ જ કરવાની છે.
એવું છે?
મોળાભાઈ પેઠાભાઈ ઠાકોર.
હમ.
એટલે હવે સહી કરી દો.
લાવો. મોળાભાઈ પેથાભાઈ ઠાકોર. લે ઓન કરાવે.
સાક્ષીમાં કરાવી દો.
લે મેહુલભાઈ, કરી દો ને.
ના લે.
તો તમે તમારી રીતે ટ્રાન્સફર કરી દેજો તમે, બરોબર ને?
કશું તો મહેશભાઈ માં કરી દઈએ મેળો.
સારું, લે આવજો તાનો. ચલો મેહુલભાઈ, આપણે તાને હું હા, હા, તે ફેવરો તમારે લઈ આલી ફેવરી જ પડશે જ કદાચ.
કાકા, ગાડી હું ચલાવું. સાફ કરી કાઢું, ધોઈ કાઢું. મસ્ત એટલા પાસે ગાડી ચી હતી. આ જોજે, લાટ લાઈ કાઢ્યો ગાડીનું. મસ્ત ગાડી હતી, મસ્ત મસ્ત શેઠને બગાઈ. આ ધોઈ પછી આખી ગાડી. હાઉ જતું તો મારી. અરે ના ના ખાય, ના ના ખાય પંખા. આ જોજો માટી, આ જોજો માટી હજી તો. ઓહો, જબ્બર નામ લખાયું. હા, વચ્ચે ગાડી દેજો. હા, જબ્બર વચ્ચે. ઓહ, મસ્ત ગાડી આવી જાય માં. અમે તો ના ગોઠું મેહુલજી ને બેહુલજી. આ જોજે ગાડી. ના, આવું મહેશજીનું આ નવું આવ્યું. આ કો ખખાવું. કાકા થઈ ગયા કાકો.
હું છે?
આ જયું કાકા માંથી.
આયરું બેટી છો ભરાવાનું છે, તને ખબર છે?
હા.
આ લાઈટ છે આગળની.
લાડા કાકા.
કદી જોઈ છે?
હું કાકા જોઈ.
તો મેલ દે, મેલ દે, ઉડી જાય તો કોક દાડા અંધારામ ના રહ્યું.
ઓ.
તાણ.
આવ્યું હોય તો ના ને.
હોય એ બધું હવે પછી બધું પછી કરવાનું.
હા હા, ઠીક છે, કોક લઈ જાય તો.
હોવે. હારું હેડો હો, ફરો લઈ.
હા.